પ્રકરણ 11, કેટલી વાર? આનંદ મેળાની મુલાકાત. બાળકોના એક જૂથે એક આનંદ મેળાની મુલાકાત લીધી. વાહ, આપણામાંથી બે બાળકો હિંચકાના ઘોડા પર બેસી શકે છે. હું મારા મિત્ર સાથે બેસીશ. જો ટોટલ કેટલા? તો કે 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, એટલે કે ટોટલ 8 બાળકો છે એ બેસી શકે. એકમાં છે એ બે બાળકો બેસી શકે. જેવા ચાર ઘોડા છે તો ચારમાં છે બે બે બાળકો બેસે, 8. આપણામાંથી કુલ 8 બાળકો હિંચકાના ઘોડા પર બેસી શકશે. કુલ 3 બાળકો રમકડાની ટ્રેનમાં બેસી શકે છે. આપણે બધા સાથે બેસીશું. તો કે એકમાં 3, બીજામાં 3 અને ત્રીજામાં 3, એટલે કે 3 વત્તા 3 વત્તા 3 એટલે 9, એટલે 3 ડબ્બામાં ટોટલ 9 બાળકો છે એ બેસી શકે. અરે, આ કેટલો મોટો ચકડોળ છે! તેમાં દરેક હિંચકામાં 4 લોકો બેસી શકે છે અને તેમાં ટોટલ 5 હિંચકા છે, એટલે કે 5 વાર 4, 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 બરાબર 20, એટલે કુલ 20 બાળકો હિંચકામાં બેસી શકે. ચાલો, એના પછી ચકડોળમાં બેઠા પછી બાળકોને જલેબી ખાવાનું નક્કી કર્યું. દરેક પાત્રમાં 3 જલેબીઓ છે, તો તેમને કુલ 6 પાત્ર આપવામાં આવે છે, એટલે 6 વાર 3, 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 બરાબર 18. 6 વખત 3 એટલે કે 18 થશે. ચાલો, એના પછી બસમાં કેટલા બાળકોએ મુસાફરી કરી? તો કે 2 વત્તા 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 2, એટલે કે 9 વાર 2 એટલે કે 18. બસમાં કુલ બાળકોની સંખ્યા 18 થશે. બસમાં પાણીની બાટલીની કેટલા ખોખા રાખવામાં આવે છે તેને ગણો. એક ખોખામાં 1, 2, 3, 4 અને 5 એવા કેટલા ખોખા છે? તો કે 4. 4 વાર 5, 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 બરાબર 20. 4 વખત 5 એટલે 20. બસમાં કુલ પાણીની બાટલીઓની સંખ્યા 20 થશે. ચીનુને દુકાનમાંથી કેટલાક ભૂસવાના રબર, સીસા પેન અને સફરજનના પેકેટ ખરીદ્યા. દરેક વસ્તુની કુલ કિંમત શોધો. તો કે અહીં છે એ ભૂસવાના રબર 2 આપેલા છે. 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 એટલે 8. 4 વખત 2 એટલે કે 8. ચાલો, એના પછી સીસા પેન એટલે કે પેન્સિલ 1, 2, 3, 4 અને 5. 5 વાર 3, કારણ કે એકમાં 3 છે, કેટલા થશે? 5 વખત 3 બરાબર 15. ચાલો, એના પછી સફરજન, એક ટોપલીમાં 3 સફરજન છે, એવી કેટલી ટોપલી છે? તો કે 3. 3 વત્તા 3 વત્તા 3 બરાબર 9. 3 વખત 3 એટલે કે 9. સફરજનની કુલ સંખ્યા કેટલી થાય? તો કે 9. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.